તમે મને નર્મદાથી કાઢી નાખશો, તમે મને ગુજરાતના આદિવાસી વિસ્તારોમાંથી કાઢી નાખશો, પણ આ ચૈતર વસાવા અમારા લોકોના મનમાં અને દિલમાં રહેશે, ત્યાંથી ક્યારે કાઢી નથી શકવાના, ત્યાંથી તમે ક્યારે કાઢી નથી શકવાના. અને અમે જ્યારે જેલમાં હતા ત્યારે અમારા સાંસદ, આ બાજુના નેતાઓએ ફિરકી લીધી આપણા લોકોને, કીધું કે ચૈતર વસાવા હવે જેલમાં છે, એ ક્યારે છૂટવાના નથી, એમની રાજનીતિ પૂરી થઈ ગઈ, એમનું કરિયર પૂરું થઈ ગયું. ત્યારે તમારા બધાના આશીર્વાદથી, મારા વડીલોના આશીર્વાદથી, મારી માતા બહેનોના આશીર્વાદથી આજે છૂટીને તમારા વચ્ચે આવ્યો છું. ત્યારે એવા નેતાઓને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. ત્યારે સાથીઓ, આજે આવડી મોટી સરકાર સામે લડવા, એમની પોલીસ સામે લડવા, એમની તમામ તાકાતો સામે, યંત્ર મંત્ર તંત્ર સામે લડવા માટે મને તમારા બધાના સહકારની જરૂર છે. આમ આદમી પાર્ટીના તમામ યોદ્ધાઓ આજે મહેનત કરે છે, ઈમાનદારીથી લોકસેવા કરે છે, પણ એમને સત્તાની જરૂર છે. ત્યારે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતમાં તમારા બધા જ લોકોએ મહેનત કરવાની છે, તમારા બધા જ લોકોએ પ્રયાસ કરવાના છે અને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતમાં આમ આદમી પાર્ટીની અહીંયા સત્તામાં બોડી બનાવવાની છે. એ વિનંતી કરવા માટે હું તમારી વચ્ચે આવ્યો છું. પ્રશ્ન ઘણા છે, સવાલો ઘણા છે, રજૂઆતો આપણે ઘણી કરીએ છીએ, પણ આ ભાજપની તાનાશાહી સરકારના નેતાઓ સાંભળી નથી રહ્યા, આપણા લોકોને હેરાન કરે છે. આગળ આપણા લોકોએ અહીંયા દારૂના હડ્ડા ઉપર રેડ કરી એમને ખોટી રીતે મારવામાં આવ્યા, એમને ડરાવવામાં આવ્યા, પણ એમને ધમકાવવામાં આવ્યા, પોલીસનો ઉપયોગ કરવામાં આવ્યો. પણ આજે ચૈતર વસાવા તમારી સાથે છે. આજે આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલજી, ઈસુદાન ગઢવીજી, ગોપાલ ઇટાલિયાજી, આજે બધા જ અમે તમારી સાથે છે. આપણા આદિવાસી સમાજ હશે, દલિત હશે, વંચિત હશે, રાજપૂતાના હશે, દરેક સમાજને જ્યારે પણ અમારી જરૂર હશે, આમ આદમી પાર્ટી રાતે બે વાગે પણ આવીને ઊભી હશે. બસ તમારા સહકારની અપેક્ષા અમે રાખીએ છીએ અને એ સહકાર તમારો અમને આપતા રહેજો, એ સહકાર અમને આપતા રહેજો, તમારા આશીર્વાદ અમને આપતા રહેજો. આ જ પ્રકારનો તમારો પ્રેમ, તમારો ભાવ અમને આપતા રહેજો અને આવનારા દિવસોમાં ફરી તમારી વચ્ચે આવીને તમને મળીશું અને આવનારા દિવસોમાં આગળ વધીશું. એ જ વાત સાથે આજે અમને અહીંયા બોલાવ્યા, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, અમને તમે શાંતિથી સાંભળ્યા એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ભારત.
સેવક છે અને તલાટીથી લઈને કલેક્ટર સુધી, કોન્સ્ટેબલ થી લઈને એસપી, આઈજી સુધીનો પગાર પણ તમે ચૂકવો છો, એ લોકો પણ તમારા નોકર છે. એ વાત તમારા મગજમાં તમારે ઠસાવી લેવી પડશે. જે દિવસે તમે માલિક બનીને એમના પર કામ લેવા જશો તે દિવસે એ લોકોની છઠ્ઠીનું દૂધ પણ યાદ આવી જવાનું છે. સાથીઓ, જાગવું પડશે. સંવિધાનમાં આપણા અધિકારો મળ્યા છે. અનુસૂચિ પાંચ, પૈસા એક, પૈસા એકની વાત કરું, આજ દિન સુધી પૈસા એકનો અમલવારી નથી થઈ. પૈસા એક્ટમાં જોગવાઈ છે, નો લોકસભા ના વિધાનસભા, સબસે ઊંચી ગામ સભા, અને એ ગામ સભાના પાવરો આજ દિન સુધી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા વિસ્તારમાં લાગુ નથી કર્યા. અને બહારના લોકો આ વિસ્તારમાં જીઆઈડીસી ના નામે, જીએમડીસી ના નામે, કોરિડોરના નામે, નેશનલ હાઈવેના નામે બારોબાર આપણી જમીનો સંપાદન કરે છે, આપણા લોકોને ડરાવે છે, ધમકાવે છે અને પોલીસનો હાથો બનાવીને પોલીસનો ઉપયોગ કરીને એ જમીનો ખાલી કરાવે છે. ત્યારે અહીંના પણ ભાજપના નેતાઓએ આગળ અમારા આદિવાસી લોકો ઝૂંપડાઓ બનાવીને ત્યાં પોતાની રોજગારી કરતા હતા, એમના ઝૂંપડાઓ પણ તોડાવેલા છે. ત્યારે આ મંચ પરથી ભાજપના નેતાઓને, એમના પોલીસ અધિકારીઓને કહેવા માંગુ છું, એ લોકો પણ સાંભળી લે, અમારા આદિવાસીઓને, અમારા ગરીબ લોકોને, અમારા દલિતો, વંચિતો, અમારા પાટીદાર હશે કે રાજપૂત હશે, અમારા એક પણ માઇનોરિટીના લોકોને તમે હાથ લગાડશો તો આવનારા દિવસોમાં અમે તમારા મોર બોલાવી દઈશું, મોર. આ કોંગ્રેસ નથી, આ આમ આદમી પાર્ટી છે. તમે કોંગ્રેસના લોકો સાથે મિલીજુલી કરીને અત્યાર સુધી તમારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમે ચલાવી હશે, તમે ધારાસભ્ય જીત્યા હશે, પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારા એક એક આમ આદમી પાર્ટીના આગેવાન તમારી સાથે છે. અમારા એક પણ આમ આદમી પાર્ટીના લોકોને એ ભાજપના નેતાઓ ડરાવવાની વાત કરશે, ધમકાવવાની વાત કરશે, અમારા લોકો પર રેડો કરાવવાની વાત કરશે, જીબીની રેડો કરાવવાની વાત કરશે, પોલીસ રેડોની વાત કરશે, તો આવનારા દિવસોમાં મોરે મોરો અમે બોલાવી દઈશું એ લોકોને. અહીંયા જેટલા પણ મીડિયાના મિત્રો છે, જેટલા પણ પોલીસ અધિકારીઓ કાયદા અને વ્યવસ્થા માટે ઉપસ્થિત છે, એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો સાથીઓ. એવા ઈમાનદાર પોલીસ અધિકારીઓ જે આપણી રક્ષા કરે છે, આપણી શાંતિ, સલામતી અને સુરક્ષાની ફરજ નિભાવે છે, એમને ચૈતર વસાવા કડક હાથે સલામ કરે છે. પણ આ મંચ પરથી એટલું જરૂર.